આદિપુર પોલીસે તેરા તુજકો અર્પણ યોજના હેઠળ ચાર મોબાઈલ જે ગુમ થયા હતા તેના મૂળ માલિકને શોધી રૂપિયા 80,000ના મોબાઈલ પરત કરી અને યોજના સાર્થક કરી.
ગુજરાત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીની કિંમતી ચીજવસ્તુઓ ગુમ ચોરી થયેલ હોય તેને શોધી આપીને તેમને પરત કરવામાં આવે છે. ત્યારે પૂર્વ કચ્છ જિલ્લાના આદિપુર પોલીસ સ્ટેશન ખાતે મોબાઈલ ગુમ થયા અંગે અરજદારોએ અરજી આપી હતી. આ અરજી બાબતે આદિપુર પોલીસ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી તપાસ કરવામાં આવી હતી, જેમાં 80,000ની કિંમતના ચાર મોબાઈલ શોધી કાઢી મોબાઈલના મૂળ માલિકોને આદિપુર પોલીસ સ્ટેશન ખાતે બોલાવી પરત કરવામાં આવેલ છે. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીજી પટેલ સાથે આદિપુર પોલીસ સ્ટાફના માણસો દ્વારા સફળ કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.